મુન્દ્રા કેલિસ્ટા ફાર્મમાં કચ્છમાં વસતા ચુડાસમા રાજપૂત સમાજનું સ્નેહમિલન યોજાયું હતું. ભાલ પંથકના ચુડાસમા સમાજના પ્રમુખ જયવીરસિંહ ચુડાસમાની અધ્યક્ષતામાં સ્નેહમિલન યોજાયું હતું. મુખ્ય મહેમાન તરીકે ભાયાવદર પંથકના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા, કારોબારી ચેરમેન અને હરપાલસિંહ, ધંધુકા સમાજના માલદેવસિંહ, નરેન્દ્રસિંહ, ઉપપ્રમુખ મહાવીરસિંહ સહિત ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. પ્રમુખ જયવીરસિંહે ધંધુકા ચુડાસમાએ સમાજ દ્વારા ચાલતા શૈક્ષણિક સંકુલ, હોસ્ટેલ અને નવા નિર્માણાધીન પ્રોજેક્ટની માહિતી આપી હતી. સદગુરુ આશ્રમના માતાજી મૃદુલાબાએ આશીર્વચન આપી ફેશન અને વ્યસનથી દૂર રહેવા જણાવ્યું હતું. કચ્છના દરેક તાલુકામાંથી સાઠથી સિત્તેર જેટલા પરિવારના બસો સભ્યો સ્નેહમિલનમાં ભાગ લીધો હતો. કાર્યક્રમને સફળ બનાવવા ધ્રુવરાજસિંહ ચુડાસમાની આગેવાની હેઠળ કિશોરસિંહ, કપિલદેવસિંહ, વિરમદેવસિંહ, ખોડુબા, મિત્રાજસિંહ વગેરે જહેમત ઉઠાવી હતી.
રા ચુડાસમા સમાજનું સ્નેહ મિલન ધ્રુવભાઈના પ્રયત્નોથી ખૂબ સારી રીતે સંપન્ન થયું. બધા જ આખા કચ્છમાંથી બધા જ ભાઈઓ આવ્યા. સમાજ સુધારણા, શૈક્ષણિક સંકુલ અને દરેક વાતોની દરેક આગેવાનોએ ચર્ચા કરી, જેમાં ઉપસ્થિત ભાયાવદર સમાજના પ્રમુખ શ્રી, ચુડાસમા સમાજના પ્રમુખ શ્રી ઇન્દ્ર વિજયસિંહ, ધંધુકા તાલુકાના યુવા હરપાલસિંહજી ચુડાસમા, ઉપપ્રમુખ શ્રી મહાવીરસિંહજી ચુડાસમા ધંધુકા, માલદેવસિંહ આંબળી, નંદુભાઈ જસકા અને સાથે ધ્રુવરાજભાઈ આજે જે પ્રયત્નો કર્યા છે અને સમાજને જે એકત્રિત કરી અને જે સ્નેહ મિલન કરી અને સમાજનું જે ચિંતન કરી રહ્યા છે એ ખૂબ સારી રીતે ચુડાસમા રાજપૂત સમાજ, રા રા સમાજ આગળ વધી રહ્યા છે. બધા એક થઈ અને આગળ ચાલવું, શૈક્ષણિક ક્ષેત્રે પણ બધું આ જેમ બને એમ શૈક્ષણિક ક્ષેત્રે પણ આગળ વધી અને બાળકોને શૈક્ષણિક આગળ વધે એવા પ્રયત્નો કરી અને એક શૈક્ષણિક સંકુલ આપણે ધંધુકા તાલુકામાં સો વીઘામાં કરવા જઈ રહ્યા છીએ. એમાં પણ અહીંયા કચ્છના ચુડાસમા રા સમાજે ખૂબ સારો સહકાર સંપન્ન થયો અને આગળના જે કંઈ પણ બાંધકામ છે એ બાંધકામમાં પણ એમનો યોગ્ય ફાળો મળશે એવી ધ્રુવરાજભાઈ અને સમાજના ભાઈઓ ખાતરી આપી છે અને ખૂબ સારી રીતે સ્નેહ મિલન સંપન્ન થયું છે અને બધા જ ભાઈઓ હળીમળીને રહે છે એનો એક આનંદ છે.
અમારે કચ્છમાં ચુડાસમા ભાલના અને ભાયાવદર ભાયાતના જે રહે છે એમનું સ્નેહ મિલન દર વર્ષે અમે કરીએ છીએ. આ પાંચમું વર્ષ હતું, ત્યારે આ વર્ષે અમે ખાલી પરિવાર સાથે કરતા હતા, તો આ વર્ષે એવું વિચાર્યું કે અમારા સમાજના પ્રમુખોને બોલાવી બંનેને, તો ભાલના ચુડાસમા જયવીરસિંહ ચુડાસમા ભડિયાદ તેમજ ભાયાવદરના ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાને પ્રમુખ બંનેને બોલાવ્યા હતા. એમના આવવાથી અમને એક નવો ઉત્સાહ અને એક એનર્જી મળી અને આવનાર સમયમાં સમાજ માટે શું કાર્ય કરી શકાય અને સમાજનો શું ઉદ્દેશ્ય છે, કારણ કે ભારતીય બંધારણ જેમ સો વર્ષનું છે એમ ચુડાસમા સમાજનું પણ બંધારણ સો વર્ષનું છે, તો દીર્ઘદ્રષ્ટિ અમારા સમાજમાં હંમેશા છે અને વડીલોનું માર્ગદર્શન અમને બધાને ખૂબ સારું મળ્યું.
અને આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમારા બધા ભાઈઓનો ખૂબ સાથ સહકાર રહ્યો હતો. આવતા વર્ષનો અમારો કાર્યક્રમ છે એમાં જે રા સમાજની હારે જોડાયેલા છે કે જે રા પરિવાર કહેવાય એવા ચુડાસમા, રાયજાદા, સરવૈયા, ભાટી અને રણા, એ પાંચેય શાખને અમે ભેગી કરીને સ્નેહમિલનનું આયોજન આવતા વર્ષે કરવાના છીએ, એ પણ અત્રેથી જાહેરાત થયું છે. આ કાર્યક્રમમાં વ્યસ્ત શેડ્યુલ હોવાથી પણ ટેલિફોનિક શુભેચ્છા આપી એવા ડીઆઈજી અમારા રાજેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ, યોગરાજસિંહ જસકા, સંદીપ સીપીઆઈ તેમજ અત્રે ઉપસ્થિત હરપાલસિંહને દિલ્હી જવાનું હોવાથી પણ એક સમાજની લાગણીથી એમની ટિકિટ કેન્સલ કરીને અત્યારે ફરજિયાત એમણે હાજરી આપી. હરપાલભાઈનો પણ આભાર, નંદુભાઈ જસકાનો પણ ખૂબ ખૂબ આભાર, માલદેવસિંહનો ખૂબ ખૂબ આભાર. તેમજ હંમેશા અમને યુવાનોને માર્ગદર્શન આપતા મારા આદરણીય વડીલ મોટાભાઈ મહાવીરસિંહ, ખાસ આ બધા વડીલોને લઈ આવવા માટે હું એમને જ ફોલોઅપ લેતો હતો અને કાયમ એમનો પોઝિટિવ જવાબ રહ્યો, એટલે મહાવીરભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમ આવી જ રીતને માતાજીની કૃપાથી હર હંમેશ સફળતા ભર્યો બન્યો રહે અને અમે કચ્છે અમને આશાપુરા માતાજીએ ખૂબ આપ્યું છે અને અમને ગૌરવ છે, કચ્છમાં અહીંયા નોકરી વ્યવસાયથી રહીએ છીએ એનું પણ ગૌરવ છે. અને અમે ચુડાસમા સમાજ અહીંયા અઢારે કોમ સાથે હળીમળીને જોડાઈને રહીએ છીએ એનું ગર્વ છે. અને અમારા સમાજના પ્રમુખશ્રીને પણ અમે ખાતરી આપી છે કે ક્યારે પણ અમારી જરૂર હોય ત્યારે સમાજ માટે અમે હર હંમેશ ખડા પગે ઊભા રહીશું.